Music Bay Preview. Music Bay Preview. Music Bay.
Mehsana live ન્યૂઝમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. રાજ્ય સરકાર દ્વારા વિકાસના મોટા મોટા જ્યારે દાવા કરવામાં આવી રહ્યા છે ત્યારે વિસનગરથી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાલીસણાને જોડતા અતિ મહત્વપૂર્ણ રોડની જ્યારે કામગીરી ચાલી રહી છે ત્યારે ક્યાંક ને ક્યાંક તંત્રની પોલ ખોલતી હોય તેવા દર્શક મિત્રો આપને અમે દ્રશ્યો બતાવી રહ્યા છીએ. રોડના બાંધકામમાં વપરાયેલા માલ સામાનની ગુણવત્તા અત્યંત નબળી હોવાના કારણે અનેક આક્ષેપો સ્થાનિક નાગરિકો દ્વારા કરવામાં આવ્યા છે. દર્શક મિત્રો, જેના પગલે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓની મિલીભગત પર ગંભીર સવાલો ઊભા થયા છે. રાલીસણા ગામમાંથી પસાર થતા આ રોડના નબળા કામથી હજારો લોકોને ભારે હાલાકી ભોગવવી પડશે તેવી દહેશત પણ સ્થાનિક લોકો વ્યક્ત કરી રહ્યા છે. ગામ લોકોએ આ સમગ્ર બાબતે કાર્યપાલક ઇજનેર માર્ગ મકાન વિભાગના અંદર જે લેખિતમાં અરજી કરી છે એમાં સ્પષ્ટપણે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે કે સંબંધિત અધિકારીઓમાં ચાલી રહેલી જે સાઇટ છે તેની મુલાકાત લીધી નથી અને કામની ગુણવત્તામાં કોઈ તપાસ થઈ નથી. આ બેદરકારી અને ઇજનેરોના મૌનના કારણે આખા કામમાં ભ્રષ્ટાચારની ક્યાંક ને ક્યાંક ગંધ આવી રહી હોવાનું નાગરિકો માની રહ્યા છે. હલકી કક્ષાનું અને ધીમી ગતિએ ચાલતું આ કામ વરસાદ આવતાની સાથે જ ધોવાઈ જશે અને પ્રજાના પૈસાનું પાણી થઈ જશે. એક જાગૃત નાગરિક સ્થાનિકોમાં આ બેદરકારી ભર્યા કામના કારણે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. તેમણે માગણી કરી છે કે કાર્યપાલક ઇજનેર તાત્કાલિક ધોરણે સ્થળની મુલાકાત લે અને નિયમો મુજબ ગુણવત્તાયુક્ત કામ પૂર્ણ થાય તેવી સ્થાનિકોમાં માંગ ઉઠી છે.
કામ ચાલે છે તે બિલકુલ ધીમી ગતિએ ચાલે છે અને મેટલ કામ કરેલ છે તેના ઉપર વારંવાર એટલા બધા પથ્થર ઉઘે ઉઘાડા થયેલા છે, તેથી વારંવાર લોકોને નોકરી જવું હોય તો વાહનોને પંચર પડે છે. અને જે રાલીસણા ગામે આરસીસી કામ ચાલે છે તેની અંદર જે કપચી વાપરવી જોઈએ એની જગ્યાએ ગ્રીડ વાપરે છે અને જે વાઇબ્રેટ કરવું પડે એ વાઇબ્રેટ નહીં કરતા, તેથી રોડની અંદર તિયારો પડે છે. અત્યારથી જો વાહન વ્યવહાર ચાલુ થાય એ પહેલાં જ જો તિયારો પડતી હોય તો આ રોડ કેટલા કેટલા ટાઈમ ચાલશે તે પણ અમને ખબર પડતી નથી. અને ગામની જોડે જે એક વર્ષ પહેલાં મેં લેખિત આપેલું છે કે ગામ ગામની અંદર ગા- ગામ જો ચાલુ થાય ગામથી એ કારણે રોડ લેવલિંગમાં નીચે રાખવો, પણ છતાં આ લોકો અને રોડ બહુ ઊંચો કરે છે, તેથી ગામમાં પાણીની પાણી ભરાવાની અ, પાણી ભરી રહે એવી વ્યવસ્થા છે, વ્યવસ્થા અ, વ્યવસ્થા નથી કરી પાણીની. અને સાઈડમાં કે- વરસાદી પાણીની નિકાલનું પણ કોઈ અમને જાણ કરતા નથી કેવી રીતે પાણીનો નિકાલ થાય. આ બાબતે અમે એ, અમે ઇન્ટરવ્યૂ આપ્યું છે અને જે રોડ બને છે એના ઉપર બિલકુલ વાઇબ્રેટ કરતા નથી, જેથી રોડ તૂટવાના બહુ ભયંકર અ, ભયંકર નુકસાન થશે અને વારંવાર અહીંયા એક્સિડન્ટો પણ થાય છે.
વિષય વિસનગરથી પાલક રોડનો, એમાં પબ્લિક હેરાન થાય, ધીમી ગતિએ કામ ચાલે, એક વર્ષમાં પૂરું કરવાનું હ અને માલમાં કોઈ ઠેકાણું નથી, બરાબર? અને માલ બી સારો વપરાતો નહીં અને લોકો એક્સિડન્ટ એક બે થયો રોડના ખાડોના કારણે, બરાબર? અને ટાઈમે પાણી છોડતા નહીં એટલે બ્રશ ઉડે એટલે લોકો બીમાર પડે, એટલે વહેલી તકે પૂરું થાય એવી અમારી માગણી છે.
રાલીના પડે છે કે થોડો થોડો ઘણો સાઈઝમાં નેચો હોય તો સારામાં સારું.
આ કામ ચાલુ રહ્યું, બાર મહિના થઈ ગયા, પણ કોઈ ઠેકોણું નહીં, કામનું વ્યવસ્થિત કામ છે જ નહીં ચાલતું રહ્યું. મેં પહેલાં કામ કરાવ્યું હતું, એક ભાઈ હવે મેં એપ્લિકેશન કરી હતી, એ વખત ઘણે ભાઈ હતા, એ વખતે ફરતી આ રિપેરિંગ કરાવ્યું હતું ડોમર કામ. એવી રીતના રીતના મારે અરજી કરવી પડશે પાછી આગળ.
જે PCC કામ કરે છે એ ડામર પર કરે, સીધા ડામર પર કરે,
અને PCC કામ રહ્યું ને વાઇબ્રેટ વગરનું કામ ચાલે અને સીધા ડામર ઉપર જ કરા, ખોલવાની જગ્યા હોવી જોઈએ, એમને ડામર ઉખેડતા જ નહીં. એટલે આના ઉપર એક્શન લેવાની જવાબદારી ખરેખર મારે આગળ કાર્યવાહી કરવી પડે એવી.
જે રોડ બને છે ને PCC રાલીના કારણે એમાં કચરો માલ વપરાય છે, એકદમ ઝીણી ગ્રેડ વાપરીને બનાવે છે અને નેચર રોડ ઉપર નેચર ડોમરો વખોડ્યા વગર બનાવી દે છે. એનું ધ્યાન દોરવાનું, પાણીના રસ્તાનો નિકાલનો કોઈ જવાબ આપતા નહીં સાહેબ. એના વિશે અમારે કોઈ જાણવું જુઓ. અને ગ્રેડ કપચી વાપરતા નહીં, ઝીણી ગ્રેડ વાપરે છે અને બનાવે છે અને લોકોને ભયંકર ત્રાસ છે જવા આવવાના રસ્તાનો.
ગામવાળાને કોઈ જાણ કરતા નથી, તો ક્યાંથી કેવી રીતે પાણીનો વરસાદી પાણીનો નિકાલ કરશે તે પણ અમને ખબર પડતી નથી. રોડ બને છે તેના ઉપર માટી એટલી બધી જામેલી છે, છતાં એના ઉપર એ લોકો આરસીસી કામ ચાલુ રાખેલું છે, એ આપ વિડીયોમાં જોઈ શકો છો.